ગુજરાતમાં જે પ્રવર્તમાન સ્થિતિ જોવા મળી રહી છે કમોસમી વરસાદના કારણે જગતના તાત પર એક મોટી આફત આવી છે આ જે એવી દુઃખદ ઘટનાઓ બની રહી છે કે જે કમોસમી વરસાદને લઈને જે પાકનું વાવેતર ખેડૂતે કર્યું હતું ને તેમાં દેવું વધી જવાના કારણે ખેડૂતો જીવન ઢૂંકાવી રહ્યા છે જામ કંભાળિયામાં થોડાક દિવસ પહેલાં ઘટના બની હતી જ્યાં એક ખેડૂતે જીવન ઢૂંકાવ્યું હતું અને ત્યારબાદ હવે ગીર સોમનાથના ઉનામાં આ પ્રકારની ઘટના સામે આવી છે જેમાં ખેડૂતે જે જીવન ટૂંકાવ્યું છે તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે ત્યારે બીજી તરફ ખેડૂતો છે તે સરકાર પાસે આશાને અપેક્ષા રાખીને બેઠા છે કે તેમના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવે તેમને જે સહાય પેકેજ છે તે ચૂકવવામાં આવે કેમ કે દર વખતે સર્વેના નામે માત્ર નાટક થાય છે અને જે રીતની પૂરતી સહાય ખેડૂતોને મળવી જોઈએ તે પ્રકારની સહાય નથી મળતીને પૂર્વ જે ધિરાણ લોનો છે તેનું દેવું હજી ખેડૂતોના માથે આવીને લઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ખેડૂતોના સમર્થનમાં મેદાનમાં ઉતર્યા છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિડીયોના માધ્યમથી રજૂઆત કરી છે ખેડૂતોનો દર્દ સમજવા માટે કહ્યું છે તેમણે કહ્યું છે કે આજે શિયાળુ પાકની જે ખેતી થઈ છે જેમાં કમોસમી વરસાદના લીધે જે ખેડૂતોને નુકસાન થયું છે તે બાબતે સર્વે અરવેનું નાટક એક બાજુ મૂકીને સરકાર જે રકમ હાલ ચૂકવાતી હોય તે પ્રકારે ઝડપીમાં ઝડપી ખેડૂતોને રકમ ચૂકવવામાં આવે સાથે જ તેમણે આટલું જ નહીં જે પહેલાંની ધિરાણુની લોન છે તે માફ કરવામાં આવે તે પ્રકારની વાત કરી છે પહેલાં તો સાંભળો આપ પૂર્વ ગુજરાતના મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાને માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપને ધ્યાનમાં રાખીને આપણે સંબોધીને હું આ વાત કરી રહ્યો છું હું અત્યારે મારા પોતાના ખેતરમાં ગાંધીનગર જેમાં પાછળ તલ સૂકવેલા છે અહીં મગ અડદ વગેરે વગેરે મારી ગાયો માટે રાખેલું ઘાસ જે ભીનું થઈ ગયું છે વરસાદથી એ પણ પાછળ સૂકેલું દેખાય છે આ તો એક નમૂનો છે પણ આખા ગુજરાતમાં જ્યારે અંદરાધાર વરસાદ વરસ્યો હોય કલ્પના બહારનો ખેડૂતોએ ખૂબ મહેનત કરીને કારી મજૂરી કરીને પરસેવાના પૈસાથી જે કંઈ બનાવ્યું હોય વાવ્યું હોય અને જ્યારે એને તૈયાર કરીને ખેતરમાં લેવાની તૈયારી હોય મોંમાં આવેલો કોળીઓ જ્યારે ઝૂંટવી જતો હોય એનો ખરાબમાં ખરાબ દાખલો અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે જે ખેડૂતે મગફળી વાવી હોય કપાસ હોય બીજું ત્રીજું તલ કઠોર વગેરે વગેરે ખતમ થઈ ગયું છે આમાં સર્વેનો સવાલ આવતો જ નથી મગફળી પલરે તો શું થાય કપાસ પલરે તો શું થાય અનાજ કે ઘાસ પલરે તો શું થાય આમાં સર્વે ન હોય એ ખેડૂતની જિંદગી ખતમ થઈ ગઈ એના બાર મહિનાની મહેનત જે આમાં અપેક્ષા રાખી હોય કે હું કંઈ પાકશે અને મારા બાળકો માટે અભ્યાસ હોય આ ઘર માટે આ દીકરીના હાથ પીરા કરવાનો હોય વિગેરે વિગેરે એની આશા ઉપર પાણી ફરી વળ્યું કુદરતે માવઠુંના માધ્યમથી એની આશાઓ ઉપર પાણી ફેરવી વાળ્યું એવા વખતે માનવતાના આધારે આ ગુજરાતનો ખેડૂત જે કારી મહેનત મજૂરી કરીને જે પ્રજાનું પેટ ભરે છે એની સામે માનવતાના આધારે કોઈપણ જાતનું રાજકારણ રાખ્યા સિવાય મારા તારા સિવાય વગર વીમો વીમો છે કે નહીં ફલાણું છે કે નહીં સર્વે થયો કે નહીં એના બદલે લમસમ એનો અભ્યાસ કરીને આમાં ખેડૂતોને ત્રણ હજાર કરોડની મગફળીનું નુકસાન થયું ને એ આધાર નહીં પણ અમુક ખેડૂતને કેટલું થયું જેને મગફળી વાવી હતી ન વાયુ હોય એને નુકસાન નથી એવું થોડું છે જેને કપાસ હોય તો કપાસનું નુકસાન થયું છે એવા ઠેકાણે તમે લમસમ કરીને એ ખેડૂતોને જે ધ્યાનમાં રાખીને એની ઈચ્છા પ્રમાણે નવું ધિરાણ કરો જૂના ધિરાણ ઉપર શક્ય હોય તો જે એને ધિરાણ જૂનું લીધું હોય એ માફ કરો ના હોય તો એને મોકૂફ કરો વ્યાજ વધારવાના ધંધા બંધ કરો અને જે ગુજરાત વિકસિત રાજ્ય કહીએ છે આપણે કરોડો રૂપિયાની જાહેરાતો જે હું જોઈ રહ્યો છું વાહવાહીની જેને હું તાયફા કહું તો ચાલે કેવડિયામાં ઊંટ લઈ જઈને જે નચાવવાનું વગેરે વગેરે હોય તો કોઈપણ માણસને એવું થાય કે આ આ ગરીબ ખેડૂત મારો મરી રહ્યો છે અને હું આ તાયફા કરી રહ્યો છું એવી સરકાર ગુજરાતની હો કે દેશની માનવતાના આધારે આ ખેડૂતને બચાવો અત્યારે હાલ તમે તમારી બેંકોને કહો કે જે ખેડૂતને માગે ધિરાણ એની મર્યાદામાં જે જમીન હોય એના પ્રમાણમાં એને ધિરાણ આપે એનું વ્યાજ નહીં લેવાનું જૂનું ધિરાણ માફ થાય હું હમણાં કરજા મુક્તિ લઈ રહ્યો છું એનો કાગળ બી આપને લખવાનું હું ખેડૂતો માટે બી કાગળ લખવાનું ખેડૂતોના દેવા બી માફ કરો ગુજરાતમાં શંકરસિંહ વાઘેલા જે સરકારમાં હતા એને બોતેર હજાર કરોડ રૂપિયાના દેશના ખેડૂતોના લેણાં માફ કર્યા હતા આ તો સામાન્ય ગુજરાત છે વિકસિત ગુજરાત છે તમે વાહ વાહ કરી રહ્યા છો જ્યાં જુઓ તો વાહ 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 તો કમસે કમ આ આ ખેડૂતોની આહ નહીં એમની વાહ લ્યો એના બાળકોની આહ નહીં એમની બી વાહ લ્યો એને પરિવાર છે બાળકો ભૂખે મળતા હોય છે અત્યારે કોઈ આધાર નથી એવા ઠેકાણે એકમાત્ર આધાર સરકાર હોય એવી સરકારના વડા તમે છો તો કોઈપણ જાતના પોલિટિકલ ભેદભાવ સિવાય કોઈપણ જાતના સર્વેના ચક્કર ફરા સિવાય ખેડૂત માગે એને કરો અને ખરીફ ખતમ થઈ ગયું આમના રવિ પાકમાં પણ એને શું જોઈએ એ તમે તમારા કલેક્ટરનો તમારા મામલતદારો તમારા ટીડીઓને આટલી બધી દુનિયા મોટી છે કયોને બધાયને છેના માટે એમપી એમએલએ બુટ મોજા પહેરીને ત્યાં જવું છે ફોટા પડાવવા માટે આમાં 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 ક્યાં મત લેવાના છે અને એટલા માટે તમે પૂરી સૂચના આપો તંત્ર માનવતાના આધારે ખેડૂતની સામે લાગણી રાખીને તાત્કાલિક રીતે જોઈએ એટલું ધિરાણ આપે જૂનું ધિરાણ જવા દે માફ કરે નવા ધિરાણ માટે જે કંઈ યોજના હોય એમાં તાત્કાલિક કરીને આ સર્વે વિગેરે વિગેરે જ્યારે જ્યારે થાય ત્યારે ખરું પણ હાલ તો એને હાશ આપો હું ઈચ્છુક તમે હાશ આપશો અને આ ચક્કરમાં પડ્યા સિવાય ખેડૂતની ઈચ્છા પ્રમાણે એની માગણી પ્રમાણે ગુજરાત સરકાર રાહતરૂપ થશે એવી તમારી પાસે આશા રાખું છું જય હિન્દ જય ગુજરાત